તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને મેં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો, ગુડ મોર્નિંગથી બ્લોગની આપણે શરૂઆત કરી લઈએ. પણ તે પહેલાં આપને હું તમને જણાવી દઉં કે આજે પીહુના પરીક્ષાનું result આવવાનું છે. આજે છે બીજી તારીખ. તો પીહુ પાસ થઈ છે કે નપાસ થઈ છે હું તમને આજે સંપૂર્ણ રીતે માહિતી આપવાનો છું. તો પહેલે તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ગુડ મોર્નિંગથી શરૂઆત કરી લઈએ. તો good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
તું ખુશ કેમ નથી બેટા?
કેમ કે મારો થર્ડ નંબર આવ્યો.
થર્ડ નંબર આવ્યો. તો ફાઇનલી મિત્રો, હવે અમારી પીહુનો result આવી ગયું છે, જે તમને અત્યારે હું બતાવવાનો છું. પણ રૂહીથી ગુડ મોર્નિંગ કહી લઈએ. Good morning Ruhi. જો આનું મૂડ જ ખરાબ છે આજે. Good morning Ruhi. ચલો મિત્રો, હવે આને આપણે ગુડ મોર્નિંગ નથી કહેવું. <laughs> ઓકે, તો result આ છે. જો આ શ્રી ઉમિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું result છે. આ જીએનસીએન વાઘેલા ક્લાસ સિનિયર કેજીમાં છે અને રોલ નંબર એનો સાત છે. બર્થ ડેટ એની ત્રણ સાત સોરી ત્રણ બાર બે હજાર સોળ. તો જો મિત્રો, આ અમારી પીહુનું result છે જે આજે આવ્યું છે સવારે સાત વાગે.
અને મને બે
હવે આ ફર્સ્ટ ટર્મમાં જો એકસો એક એટેન્ડન્સ છે, સેકન્ડ ટર્મમાં એક ટ્વેલ્વ એટેન્ડન્સ છે અને જે કંડક્ટમાં વેરી ગુડ વેરી ગુડ છે. બાકી ગ્રેડમાં રેન્કમાં જોવા જઈએ તો એ પ્લસ એ પ્લસ જ છે. જો ફર્સ્ટ ટર્મમાં અહીંયા નાઇન્ટી એટ પર્સન્ટ લાવી હતી અને આ વખત સેકન્ડ ટર્મમાં એ ninety eight point sixty six percent લાવી છે, જો કે અમારા માટે બહુ સારી વાત છે. પણ અમારા ઘરના તમામ લોકો ખુશ છે. જો કે એની મામી ખુશ છે, દાદા ખુશ છે, રૂહી ખુશ છે, હું પણ બહુ જ એટલે બહુ જ હેપી છું. પણ એની જે પણ દાદી છે, નાની છે, એ ખુશ નથી, કેમ કે પોરા સ્કૂલમાં પીહુનો ત્રીજો નંબર આવ્યો છે. એની દાદી ઈચ્છતી હતી કે પહેલો નંબર આવે, પણ આ વખતે પીહુનો ત્રીજો નંબર આવ્યો છે. જો કે જુનિયર કેજીમાં અમારી પીહુ હતી તો ફર્સ્ટ નંબર લઈને આવી હતી, બાકી સિનિયર કેજીમાં એનો ત્રીજો નંબર આવ્યો છે. બાકી ઘરના તમામ લોકો હેપી છે, પણ એની દાદી હેપી નથી. પણ એની દાદી જોડે આપણે રિવ્યૂ જોઈએ કે દાદી શું કહેવા માગે છે. તો તું તો ખુશ છું ને બેટા? જો કે સવાર સવારમાં એ result લઈને આવી તો અમે ઘરના બધા ખુશ હતા, પણ દાદી થોડું બોલી ગયા તો એની આંખોમાં તમે જોઈ શકો છો કેવો ઉદાસ ઉદાસી છે આંખોમાં. <laughs> એવું તો ચાલ્યા કરે બેટા, ત્રીજો નંબર સારો કહેવાય. ઓકે, પણ આવતી વખત તું ફર્સ્ટ લાવીશ ને? લાવીશ? પ્રોમિસ? ઓકે, તો ગભરેશ નહીં. ઓકે, ચિંતા ના કરીશ. આ એકદમ સારું જ result કહેવાય અને બહુ એટલે બહુ સારું કહેવાય, કેમ કે આખા સ્કૂલમાં શ્રી ઉમિયા ઇંગ્લિશ શ્રી ઉમિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સિનિયર કેજીમાં ત્રીજો નંબર લઈને આવી છે અમારી પીહુ. જો કે બધી જ રીતે વેરી ગુડ છે, કોઈ ટેન્શન જેવી વાત નથી. અને આપ જોઈ શકો છો ninety eight point sixty eight percent Pihu લઈને આવી છે. જો કે વન ફિફ્ટીમાંથી વન ફોર્ટી એટ, જો કે બે જ માર્ક્સ કમ કહેવાય. એકસો પચાસમાંથી એકસો અડતાલીસ લઈને તું આવી છું એટલે સારા કહેવાય. તું ગભરેશ નહીં, દાદી તો ખાલી તને બોલી જાય બેટા. તું ત્રીજો નંબર લઈને આવી ને એટલા માટે દાદી બોલી ગઈ. હા, ચિંતા ના કરીશ, કેમ કે સવારનું એનું મૂડ નથી. જો કે અમારું તો અમે એને સમજાવ્યું કે ત્રીજો નંબર સારો કહેવાય, પણ એની દાદી ત્રીજો નંબર આવ્યો એટલા માટે થોડા નારાજ હતા. તો પૂછી લે. Good morning mummy.
જય માતાજી.
જય માતાજી.
તો જો આજે સબ્જીમાં બનવાનું છે ફુલેવર બટાકાનું શાક. મમ્મી, કોબીસ બટાકાનું શાક છે, જોઈ લો.
કોબીસ બટાકા,
કોબીસ બટાકાનું શાક ને ઘઉંની રોટલી નહીં મમ્મી?
જવની રોટલી, કોબીસ બટાકાનું શાક.
ઓકે. અમારો વીર વીર ઊંઘી ગયો છે. જો આ તો અરે કાઢ કાઢ ગાંડુ કાઢ. તો જો મિત્રો, ખોડિયાર માતાજીનો પ્રસાદ આવી ગયો છે, જો બધા લઈ રહે છે. ધારી ગયા હતા ભોલા?
હો, ચાલે ચાલે.
ક્યારે ગયા હતા? કાલે ગયા હતા એમ ને? ઓકે. થોડુંક થોડું બેટા પ્રસાદ કહેવાય, થોડુંક લો બસ.
લે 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 લે, ખાવા માટે લે લે લે.
ના, બહુ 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 છે મા ભાઈ, હવે આટલું બહુ થઈ ગયું.
ઘેર બધો બહુ પડેલો પ્રસાદ લે.
વાત સાચી, પણ મા ભાઈ હવે મીઠાઈ હોત ને તો ચાલી જાત. હમ પ્રસાદ લીધો તે? ઓકે, ચાલ લીધો પ્રસાદ. હમ મમ્મી, પીહુનો ત્રીજો નંબર આવ્યો છે આજે, તને કેવું લાગે છે?
મને તો નહીં સારું લાગતું.
નહીં સારું લાગતું? કેમ પણ તે પીહુનો સવાર સવારમાં મૂડ ભાગી નાખ્યું મમ્મી.
મેં પીહુને પહેલો નંબર કઈ તો
એમ જો અત્યારે બચ્ચાને કેવું મૂડ છે. તું બેટા રિસેસની ચિંતા ના કરીશ.
પહેલો નંબર કઈ તો એને મેં એમ કે
એમ નહીં મમ્મી, ગઈ વખતે એનો પહેલો નંબર આવ્યો હતો ખબર?
ગઈ વખત પહેલો નંબર આવેલો તો હું બહુ ખુશ હતી.
હા, અને આ વખતે એનો ત્રીજો નંબર.
આ જો પહેલો નંબર લાવી હોત ને તો એને ફરવા લઈ જાત મીનાવાડા.
હા, આ વખતે ત્રીજો નંબર આવ્યો છે. શું વાત છે! જો પણ કોઈ વાંધો નહીં મમ્મી, હવે એને એવું કહે કે સારું કહેવાય એમ કહી દેજો, એનો મૂડ આવે મમ્મી.
ઊભી રે જરા.
ના, એ તો વારે વારે એવું કરે એ થાય, એના ખુશ નહીં કરવા.
ના ના, વારવાર ના થાય બેટા. આવતી વખત તું પહેલો નંબર આવીશ ને રૂહી પીહુ? જો તારું આજે result આવ્યું, તું ત્રીજો નંબર આવી. એકસો પચાસમાંથી મમ્મી એકસો અડતાલીસ લઈને આવ્યું, માર્ક સારા કહેવાય. હું એવું ના કર.
એક જ વસ્તુ નહીં આવડી હોય તો ઓછા.
ઓ બાપરે, સારું કહેવાય મમ્મી.
હે, એક વસ્તુ નહીં આવડી, એક ક્વેશ્ચન નહીં આવડતો.
શું એકસો એકસો પચાસમાંથી એકસો અડતાલીસ લઈને આવી એમ, એટલે સારા કહેવાય. ગઈ વખતે મમ્મી અઠ્ઠાણું ટકા હતા.
પચાસ માંથી એકસો પચાસ જ આવી રહ્યા.
ગઈ વખતે એકસો પચાસ એકસો પચાસ આવ્યા હતા,
પચાસ માંથી એકસો પચાસ.
બરાબર. આ વખતે એકસો અડતાલીસ આવ્યા એકસો પચાસમાંથી. હા, બે માર્ક્સ કપાઈ ગયા, કોઈ વાંધો નહીં, પણ તું ગભરાઈશ નહીં હો. જો તારું મૂડ કેમ નથી પીવું આજે? અરે યાર,
મીનાવાડા ફરવા લઈ જઈશ એવાય ના પેલો નંબર લાવી દો, ત્યાં મીનાવાડા ફરવા ના લઈ જાઉં.
ના તોય લઈ જવાની મમ્મી, તોય જઈશું નહીં એટલે એક દિવસ આપણે કઈ જો રડીશ નહીં. અરે યાર, તો જો મિત્રો, કેમ કે સવાર સવારમાં એનું મૂડ એને નાનીએ ખરાબ કરી દીધું છે, તો કોઈ નહીં. ગઈ વખતે એકસો પચાસમાંથી એકસો પચાસ લઈને આવી હતી, પણ આ વખતે અમારા ઘરે નવો ફોન લાયા છે. જે નવો ફોન લાયા ને એટલા માટે એ કાર્ટૂન જો જો કરે છે, એટલા માટે બે માર્ક્સ એના કપાઈ ગયા છે. પણ don't worry, be happy. અમારું પીવું કેમ રડું છું? જો મિત્રો, મારું પીવું રડે છે.
આવે જ બગાડવાનું.
ના રડીશ હો, રડાય ના રડાય બેટા, અચ્છે બચ્ચે રોતે નહીં, ઠીક છે?
ફરી વાર જેને આવડતું હોય બધું પૂછવાનું તો તને આવડી જાય.
હા, રડીશ નહીં, ના રડીશ બેટા. અરે યાર, તું ના રડીશ બેટા.
પહેલો તો અમારે નતો આવતો.
એવું ના હોય કે સ્કૂલમાં પહેલો નંબર લાવવાથી પણ છોકરું હોશિયાર હોય, એ બધું ના હોય.
એવું નહીં કર. પીયુષ, તાર પહેલો આવતે.
બાકી મારો પણ હજુ લગી સ્કૂલમાં પહેલો નંબર આવ્યો નથી.
એ તમારે પહેલો આવતે.
તમારો પહેલો આવ્યો કોઈ દિવસ? તારો તારો આવ્યો?
હે ના ભાઈ,
નહીં, જોશનાની તો એકથી પણ જોશના એકથી પણ
હા, જો જો કે મારી બેન હતી, એ બેનનો પહેલો નંબર આવતો હતો, પણ એની છોકરી પણ એવી છે, એનો પહેલો પહેલો નંબર આવ્યો હતો.
એક થી સાત આઠ
પણ આ વખતે નવો ફોન લાયા છે એટલા માટે કાર્ટૂન જોજો કરે છે, એટલા માટે થોડા બે માર્ક્સ કપાય, પણ બે માર્ક્સ તો ચાલે, એવું કશું હોય નહીં રીતિકા.
નવ ધોરણ લગી પેલો પેલો લાવી એ ભાઈ, બોલ. એ છોકરી મારી.
ચાલે, પણ એને આવડતું હતું તો એ પૂછતી નથી આપણે, એટલા માટે.
હા, જો કે મેડમને પૂછ્યું કે બે માર્ક્સ શેના કપાયા છે, તો મેડમે એવું કીધું કે એને લખ્યું તો કમ્પ્લીટ બધું લખ્યું જ છે, પણ જે ઓરલ લીધું હતું એ ઓરલ લેવામાં જે સ્પીકિંગ કરવાનું હતું, બોલવાનું હતું, ક્વેશ્ચનના આન્સર એ થોડી નથી બોલી શકી.
ફેસ ટુ ફેસ પૂછ.
આવડતા હતા પણ બીકના કારણે એ ના બોલી શકી. પણ બધું જે કર્યું બધું ઓલ એન્ડ ગુડ જ છે નહીં? ઓકે, ચાલ રેડી છે બેટા, હેડ.
આ ટ્રોફી લાવવાની પંદરમી ઓગસ્ટ.
હા, ટ્રોફી કેટલી ટ્રોફી છે પડી આપણા ઘરે?
હવે મેડલ મળશે, ટ્રોફી નહીં મળે.
અરે ફર્સ્ટમાં આવી ને
ફર્સ્ટ ના, પણ મેડલ ક્યારે મળે? જ્યારે ત્રીજો નંબર આવે ત્યારે મેડલ મળે અને પહેલો નંબર આવે ફર્સ્ટ તો ટ્રોફી મળે.
જ્યારે કે પહેલો નંબર. હા, તો ટ્રોફી મળે નહીં? હા, તો આફર શું ટ્રોફી લાવીશ કે મેડલ લાવીશ એમ કે પીહુ?
બોલ ના લી.
તો જો મિત્રો, આ મારા મમ્મી પપ્પા ફરવા માટે ગયા હતા. કઈ ગયા હતા પપ્પા ફરવા માટે તમે?
બે દ્વારકા, બે દ્વારકા,
કઈ ગયા? બે બે દ્વારકા ફરવા ગયા.
કાઠિયાવાડ આખું આખું કાઠિયાવાડ.
આખું દસ દિવસનો પ્રવાસ જ ગયા હતા નહીં?
હમ કચ્છ અને કાઠિયાવાડ.
દસ દિવસનો પ્રવાસ ગયા હતા, કચ્છ અને કાઠિયાવાડ ગયા હતા, તો એટલા માટે પપ્પા અહીં લઈ આવ્યા હતા. બાકી કેટલા વર્ષ થયા રીતિકા જઈને આવ્યા પપ્પા?
આ રૂહી છ મહિનાની હતી.
તો રૂહીના કેટલા અઢી વર્ષ થયા.
ત્રણ વર્ષ થશે પચીસ તારીખ.
હા, બાકી ફરવા ગયા ત્રણ વર્ષ પહેલા લાયા હતા. બાકી એવું ને એવું જ છે જો. બાકી આ મમ્મીએ કઈ મૂકી દીધું હતું ને ખબર નહીં. નહીં મમ્મી, આજે મળ્યું જોરદાર છે હો.
દ્વારકા,
ફેમ બનાવવાની હવે.
આજે એની ફેમ બનાવીશું. એક મિનિટ મને આખું બતાવો તો. વાવ, સો સ્વીટ, એક નંબર. મને તો કેમ કે આ જોરદાર લાગે ને રીતિકા, જો એક નંબર છે.
આભલા ભરેલા.
આભલા ભરેલા છે. બાકી આ હેન્ડવર્ક છે લાગે એમ તને, આ બધું હેન્ડવર્ક છે.
હમ
જો અહીંયા છે મને હેન્ડવર્ક છે. તો રીતિકા આની ફેમ બનશે?
ફેમ બની જ જાય એમ પણ.
હા,
ફેમ બનાવવાનું જ કાપડ આવે.
બાકી આ ફોટા છે જો,
આ બે દ્વારકા ભરાજો.
આ બે દ્વારકાના ફોટા ને, જય દ્વારકાધીશ. એક આ ફોટો છે, પછી બીજો
આ આ કૃષ્ણ ભગવાન હાથમાં લીધા જો.
આ એક ફોટો છે. આ ત્યાં ત્યાંથી જ આપેલા પપ્પા?
ઠીક.
બતાવો તો,
મામા.
બતાવો તો ખરા. ઓ બાપરે, કેટલી નાની છે તું જો તો, રૂહી જેટલી હશે.
રૂહી જેટલી હશે.
આ મમ્મી બહુ પાતરા હતા.
ના, ચાર વર્ષની હતી.
હા,
આજે બધાઈ
પપ્પાને આજે કઈ ફરક દેખાતો નહીં.
આ ખોડિયાર માતા ધારી
ધારી
આ બોલ ના ગારો બોલતી હતી.
જો. આ આ ખોડિયાર માતા ધારીમાં.
ના, ધારી નહીં પપ્પા,
દારૂ બારૂ
ધારીનો.
ધારીમ છે એમ ને? ઓકે, ત્રણ વર્ષ જૂના ફોટા પપ્પાએ કાઢ્યા છે, બીજા બધા છે?
હા,
નાગી આ આ આ ના
હા બરાબર, ધારી.
આ ધારીનો જો.
જો મમ્મીની પહેલાની એક્શન, જો મમ્મી આ તારી પહેલાની એક્શન છે. જો આ પહેલાની એક્શન, જો આ હાલો પકડી કેવું કર્યું છે.
હમ
ઓય, આ વારીસ નહીં, આપણે ફ્રેમ બનાવવા પપ્પાને અત્યારે મોકલું છું. ભલે ગમે તેટલો ખર્ચો થાય, પણ સ્પેશિયલ ફ્રેમ બનાવડાવી દઈએ, કેમ કે આ જો અંદર તિજોરી મૂકી દઈશું ને તો પછી રહી જ જશે.
ત્યાં સ્ટુડિયો બની આપશે.
સ્ટુડિયો
તો સ્ટુડિયો તો બની આપો.
એવું પેલા ફોટાવાળાની દુકાન હોય તેમ સારી બની
તો
છેલ્લે કાલ દે
આપે એમ.
એ જ ને, તો ફોટા વાળા ત્યાં સ્ટુડિયોમાં છે.
બધા ફોટા આપણો યાદગારી આ તો કાલ દે.
ઓકે બેટા, નીચે ના મૂકજો, નીચે ના મૂકીશ.
નહીં રે, નહીં.
રાધા કૃષ્ણ રે
હું હમણાં જોશના કાકાને પૂછી જોઉં.
નહીં લે, એ રૂપિયા છે.
ઓય, એવું ના કરાય.
જોશનાળીએ ના મૂકી દીધો ભાઈ.
રાધાધીશ જગદીશ ભગવાન.
દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પૂરેપૂરું હેન્ડવર્ક છે પપ્પા, જો પૂરેપૂરું હેન્ડવર્ક
હમ
હારું કરજો કૃષ્ણ, હારું કરજો
છે.
ખરે.
રાધા. એક
તો જો મિત્રો, સાંજના ચાર વાગવા આવ્યા છે ને રીતિકા ઊંઘીને ઉઠી ગઈ છે. કયું પિક્ચર જોશું રીતિકા? ગટ્ટા કુસ્તી એમ ને?
હા,
તને તો સાઉથ ફિલ્મોમાં બહુ રસ એવું લાગે નહીં?
સ્ટોરી મસ્ત.
સ્ટોરીઝ મસ્ત આવે. જો અમારો વીર તો ઊંઘી રહ્યો છે, એની મમ્મી અહીંયા પિક્ચર જોવે છે. અરે બાપરે, શું ખાવ છું?
પાસ્તા.
પાસ્તા. બોલો, ચાર વાગ્યાનો નાસ્તો જો આ લોકોનો, પાસ્તા અને રીલ્સ જોવાની પાછી. કેવી ફેસિલિટી છે આ લોકોને. તો જો મિત્રો, મમ્મીએ તો ચા મૂકી દીધી છે. એક જ ગ્લાસ પાણી મમ્મી, બહુ થઈ ગયું નહીં?
બોલે.
અને અહીંયા તો પાણી ગરમ કરે છે, કેમ કે મસ્ત મજાની મમ્મી સેવો બનાવે છે. કેમ કે આ હોળીના દિવસે અમે વણી હતી ને મમ્મી? હોળી ધૂળેટીના દિવસે મિત્રો આ સેવો અમે વણી હતી, જો કે મેં ખુદ મારા હાથે વણી હતી. મેં, મમ્મી ને પપ્પાએ ત્રણ જણે સાથે મળીને આ સેવો વણી હતી. તો હોળી પછી આટલીક જ સેવો બચી છે, જુઓ થોડીક જ સેવો બચી છે. જો કે મને અત્યારે ચાર વાગે છે, ચાર વાગે મને સતત એટલે બહુ જ ખતરનાક ભૂખ લાગી છે. તો મમ્મીને મેં કીધું કે મને સેવો બની આપ, તો મમ્મી આપણને સેવો બની આપે છે. તો મજા આવશે, કેમ કે ઘરનું દેશી ઘી છે, તો કોઈ ટેન્શન જેવી વાત નથી, કેમ કે બજારમાંથી ઘી લાવવું પડતું નથી. ઘરે મલાઈ એકઠી કરીને જ અમે દર અઠવાડિયે ઘી બનાવીએ છીએ, ઘરે જ પ્યોર દેશી ઘી. તો કોઈ ઘીની તો અમારે ઘરે ખોટ છે નહીં, કેમ કે બબે બબે ડોલકા આવા ચીકાચીક ભરેલા હોય છે. આ શું છે? આ તેલ છે, પણ ઘી આપણે ફ્રીજમાં હશે કાં તો ખબર નહીં, તો ગમે ત્યાં લોકોએ મૂકી દીધું હશે. પણ જો આ મસ્ત મજાની આજે તો સેવો ખાવી છે. જો કે ભૂખ બહુ લાગી છે અને ઘરમાં બધા સાતથી આઠ જણા લોકો છે અને સેવો આટલી જ છે. જો એ ખબર નહીં થઈ રહે તો સારી વાત છે. બાકી હું તો ધરાઈને ખાઈ જ લેવાનો છું, કેમ કે મને બહુ જ મન થયું છે સેવો ખાવાનું. જો કે બે દિવસ પહેલાં પણ મને મન થયું હતું, પણ રીતિકાએ નથી બની આપી, એને ટાઈમ નહોતો. તો ફાઇનલી આજે એ ટાઈમ આવી ગયો છે, તો મમ્મી મને બની આપે છે. તો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મમ્મી સેવો કેવી બનાવે છે હું તમને બતાવવાનો છું. શું શું કરે છે ગાંડુ? હા, અને આના નીચે શું છે? અરે બાપરે, જો બાપરે, આ બંગડી કોની છે?
બાપરે, મારી છે.
કોની છે?
મારી.
તો અહીંયા સંતાણી મુકાય લેતા.
હા.
બોલો, કોઈ લઈ ના જાય એટલા માટે કઈ સંતાઈ મૂકો છો?
ગરમ પાણી કરવા મૂકી દીધું છે. હવે પાંચ મિનિટમાં ગરમ પાણી થઈ જશે, પછી મમ્મી સેવ અંદર નાખી દેશે. અને અહીંયા તો ચા બનવા આવી છે. જો તો જો મિત્રો, રૂહી શું હાથમાં પહેરી લીધી છે બતાવો તો. પાસે આવો, પાસે આવો. અરે વાવ, આટલી મોટી બંગડીઓ! જો કે મોટી તો નથી, પણ એક જ હાથમાં પહેરાય, બંને હાથમાં પહેરવાનું. ચલો એક્શન કરો તો. આમ કરો, આમ કરો, આમ આમ એક્શન કરો આવી રીતે. પેલો પેલો હાથ, પેલો હાથ કરો, પેલો હાથ કરો. અરે વાવ, સો બ્યુટીફુલ. ચલો ગરબા કઈ રીતે ગાવાના પી રૂહી? નાઈસ. ચલો ટીમલી કેમનું ગાવાનું? ટીમલી. ઓકે, ડાન્સ કેમનું કરવાનો? ઓ નાઈસ. પછી કૃષ્ણ લાગે છે ગાવ તો. હા કૃષ્ણ, ઓકે. પછી એક શબ્દ બોલજો, મારા પપ્પા મને.
બધું કર્યા,
અહીંયા જોરથી બોલ, મારા પપ્પા મને, મારા પપ્પા ના, રાજા વાળું બોલજે, રાજા વાળું.
બધું કર્યા, બધું કર્યા. રાજા.
મારા પપ્પા, મારા પપ્પા,
ચકલી. ચકલી.
નો નો નો, મારા પપ્પા રાજા વાળું બોલવાનું હો. ચલો ના, અહીંયા ફરીથી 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 બોલ. મારા પપ્પા અને હું એની ચકલી.
રાજા. ચકલી.
નાઈસ. ચલો પેલું પેલું બોલજે, પપ્પા મને બધું કરે હો. મારા પપ્પા મને બધું કરી આલે.
બધું કર્યા દે.
Okay baby girls, bye.
Bye.
Finally મિત્રો, અમારી સેવ બનીને રેડી થઈ ગઈ છે. જો નકરા ઘીમાં સેવો બનાવી છે, પ્યોર દેશી ઘીમાં. જો લો અહીંયા તો તું ખાઈશ? હે, દેશી ઘી છે ને એટલા માટે પપ્પા, આપણે ઘરનું ઘી છે એટલા માટે.
લે.
ઓ બાપા, શું કર્યું મમ્મી?
ખાલી ખાલી આલુ હે.
જો જો અમારી વીર ઊંઘી રહ્યો. રીતિકા, તું નહીં ખાવ સેવ? કેમ ના ખવાય? ઓપરેશન કર્યું એટલા માટે ને. બાકી વીરના કફ છે એટલા માટે નહીં ખાવું. કેવું બની મમ્મી? સારી કરી છે, મસ્ત બની. ઓકે, તો ચાલો મિત્રો, ફટાફટ આપણે સાંજના ચાર વાગ્યાનો નાસ્તો કરી લઈએ. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. Okay bye. તો જો મિત્રો, સાંજના સાડા પાંચ વાગવા આવ્યા છે અને અમારી પીહુ દવાખાને જઈને આવી છે. જો કે આજે એનું પરીક્ષાનું result હતું, પાસ થઈ છે, જે છતાં પણ બીમાર પડી ગઈ છે અને મસ્ત મજાની દવા પીવાની લઈને આવી છે. શું કીધું ડૉક્ટરે બેટા?
તાલ.
તાવ કીધો? ઓકે.
પપ્પા.
અત્યારે પીવાનું કીધું રૂહી પીહુ? અને આ શું લઈને આયા?
ટેટી.
સકાટેટી. વાવ, સકાટેટી, સકાટેટી કહેવાય.
પેટી બોલે બોલો.
આ આ મિક્સિંગ કરવાની દવા છે જો, સિરપ વાળી.
હા, મને ખબર.
તું મિક્સિંગ કરીશ? ઓકે,
ના રાધે રાધે.
મને એક્સપ્લેન કરવા દે.
હા ચલો ચલો કરવા દો. આ દીદી, દીદી હાલ દે.
ખોલો, આઈ ખોલો.
અહીંયાથી ખોલવાનું આવે. સકાટેટી કઈ નાખી દીધી હે? ઓ આવી રીતે ના તોડાય. ઓ ડફોર.